અને એનો સૌથી મોટામાં મોટું ઇનામ તમને મળ્યું હોય તો વાવ થરાદ જિલ્લા તરીકે આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા આપણને નવો જિલ્લો આપવામાં આવ્યો છે. અને આ સરહદી જિલ્લો એ મોદી સાહેબના સ્વપ્નનો, હું માનું છું કે આ જિલ્લો એ ગુજરાતનો નહીં પણ ભારતનો સૌથી શ્રેષ્ઠ જિલ્લો બનવા માટેનું વિઝન વિઝન આપણી પાસે છે, આપણા નેતૃત્વ પાસે છે. એટલે સૌથી વધારે ફાયદો મિત્રો આપણને થવાનો છે. તો આ ઉજળી તકોને આપણે વધાવીએ. આદરણીય મોદી સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ અને વિકાસની આ યાત્રાને આગળ વધારવા માટે આપણે બધા કામે લાગીએ. મિત્રો, આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, નગરપાલિકાનું ઇલેક્શન હોય, વિધાનસભા અને લોકસભાનું ઇલેક્શન હોય, આ બધા જ ઇલેક્શનોમાં આપણે હવે જીતવાનું છે. આ જીતનો જે જશ્ન છે એ કાયમી આપણે રાખવાનો છે, રાખવાનો છે બધાએ. આગળ પાછળ બધા તૈયાર જ છો ને? જનતા આપણી હાથે છે, કાર્યકર્તાની તાકાત છે. કાર્યકર્તાની તાકાતનો સમન્વય કરીશું, આપણા બધા આગેવાન કાર્યકર્તાઓની શક્તિનો સમન્વય થશે, જનતા જનાર્દનના આશીર્વાદ મળશે અને આવનારી દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થશે. એ આપ સૌના સાથ સહકારથી શક્ય બનવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું આશા રાખું છું કે આપણે બધા હાથે મળી આપણા બધાની શક્તિનો સમન્વય કરી, આપણા બધાની શક્તિનું સંગઠન કરી, સંગઠનના માધ્યમથી એ પંચાયતથી લઈને પાર્લામેન્ટની તમામ સરકારો બનાવીએ અને આપણી સરકાર બન્યા પછી લોકહિતને જન કલ્યાણના એટલા કામો કરીએ કે જનતા જનાર્દન જે રીતે ગુજરાતમાં, જે રીતે ભારતમાં સતત ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપે છે અને ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય છે, એમ વાવમાં પણ સદા કાયમી ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય.